મિત્રો, આજે આપણી પાસે આવી ગયા છે હીરોનો સ્પ્લેન્ડર પ્લસ, દૂધ ભરાવે એવા બાઇક માત્ર 10,000 રૂપિયામાં મળશે શ્રી ચામુંડા ઓટો કન્સલ્ટ તીર્થ ગામમાં. તો મોડલની વાત કરું તો 2012નું મોડલ છે, આની કિંમત રહેશે 17,000 રૂપિયા. સેકન્ડ નંબરની વાત કરું તો 2010નું મોડલ છે, એની કિંમત 10,000 રૂપિયા રહેશે. પછી ફોર્થ નંબરની વાત કરું તો એચએફ ડિલક્સ 2013 મોડલ છે, એની કિંમત રહેશે 17,500 રૂપિયા. પછી 2011-12નું સ્પ્લેન્ડર છે, એની કિંમત રહેશે 16,500 રૂપિયા. પછી બીજા નંબરની વાત કરું તો 2008નું મોડલ છે, જેની કિંમત રહેશે 10,000 રૂપિયા. આ 2009નું મોડલ છે, એની કિંમત રહેશે 10,000 રૂપિયા. આની પણ કિંમત રહેશે 10,000 રૂપિયા. 2008નું મોડલ છે. આ બધા બાઈકો તમને જોવા મળશે તીર્થગામ. સસ્તા, આનાથી સસ્તા ક્યાંય નહીં મળે. વ્યાજબી ભાવે તમને મળી રહેશે. તીર્થગામમાં દૂધ ભરાવે એવા એલોય વ્હીલ, મેગવ્હીલમાં મળશે. ફર્સ્ટ ઓનરમાં ગાડીઓ હશે. તો જોવા માટે આજે મુલાકાત કરો તીર્થગામ ઓટો કન્સલ્ટ ચામુંડા. છે 2021નું, ફર્સ્ટ ઓનરમાં, 22,000 જેન્યુઅન ચાલેલી ગાડી, કંપની ફિટિંગ એન્જિનમાં, 2021 મોડલ. કિંમતની વાત કરું તો 42,000 રૂપિયા. જેન્યુઅન બ્રાન્ડ ન્યૂ ટાયરમાં છે, કંપની કટ કન્ડિશનમાં છે. તો જોવા મળશે એ પણ ચામુંડા ઓટો કન્સલ્ટ તીર્થગામમાં. તો આ બધા બાઇકો માટે અમારી મુલાકાત કરો શ્રી ચામુંડા ઓટો કન્સલ્ટ, બરાબર? તમને મીટર બતાવી દઉં. બસ. આમ આની વાત કરું તો મોડલ 2017નો 11મો મહિનો છે, ફર્સ્ટ ઓનરની ગાડી છે, ચૌધરીની, વન ઓનરમાં. તમને આની કિંમતની વાત કરું તો 40,000 રૂપિયા ભાવ રાખેલો છે, જેને તમને ભાવ પણ કરી આપવામાં આવશે. વન ઓનર બાઇક છે, BS4, સાદું કાર્બેટરવાળું. આ બધા પણ ત્યાં જોવા મળી રહેશે. તો આજે અમારે મુલાકાત કરો શ્રી ચામુંડા ઓટો કન્સલ્ટ તીર્થગામ.